સુઈગામના ઉચોસણ ગામે સંકલિત બાળ પોષણ ઉત્સવની ઉજવણી કરાઈ. સુઈગામના ઉચોસણ ગામમાં સંકલિત બાળ પોષણ ઉત્સવની ઉજવણી. સારી વાનગીમાં પ્રથમ નંબર મલેકવાસ આંગણવાડીને આપવામાં આવ્યો. વીસ જેટલી આંગણવાડી કેન્દ્રએ ભાગ લીધો હતો અને અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ લાભાર્થીઓના પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ છે. બાળકો, કિશોરીઓ, સગર્ભા મહિલાઓ અને ધાત્રી માતાઓ સુપોષિત બને તે માટે તેઓના રોજિંદા આહારમાં પૌષ્ટિક ખાદ્યોનો ઉપયોગ થાય તે ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે ઉચોસણ મલેકવાસ આંગણવાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમ વીસ જેટલા આંગણવાડી કેન્દ્રએ ભાગ લીધો હતો. આંગણવાડી બહેનો દ્વારા વાનગી હરીફાઈ ને આંગણવાડીમાં મળતા નાસ્તા વિશે માહિતી માર્ગદર્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં સુઈગામ તાલુકાના સુપરવાઇઝર મધુબેન અને ગામના આગેવાનો અને બાલવાટિકાના શિક્ષક આશાબેન અને ઉચોસણ ગામના સરકારી આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર અશ્વિન પંડ્યા સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લીધેલ આંગણવાડી કાર્યકર બહેનોની વાનગી સ્પર્ધાને પહેલા નંબરે મલેકવાસ આંગણવાડીનો આવ્યો હતો. બીજા અને ત્રીજા ક્રમે સર્વશ્રેષ્ઠ વાનગી નોંધવામાં આવી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. ગામ લોકોની સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.